હા, મારું હિંમતનગર, હા વાદો.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે રવિવાર એટલે રજાનો દિવસ અને કાલે રક્ષાબંધનનો તહેવાર પણ છે, એટલે અમે આજે કાલે રાત્રે ગામડે આવ્યા. ખરેખર જિંદગી જીવવાની મજા તો ગામડામાં જ હોય. રાત્રે મોડા સુધી વાતચીત કરી, એટલે અત્યારે હાલ ઉઠ્યા, બ્રશ બ્રશ કર્યો છે. હજુ જોઈએ તો જો ઘરમાં બધા સૂઈ રહ્યા છે લગભગ. નકશો હાઈ કર. હજુ 11 વાગવા આવ્યા છે, પણ કાલે મોડા સુધી બધાએ વાતચીત કરી એટલે બધા સૂઈ રહ્યા છે. ગામડામાં કેવું એકદમ શાંતિ હોય, મજા આવે તમને, એકદમ શાંતિની જિંદગી. અમારી વાઈફ વાસણ ઘસી રહી છે. તમને આ મસ્ત એવા લીંબુનું ઝાડ છે ઘરની બહાર અને જામફળ પણ છે. હજુ ચા પીવાની પણ બાકી છે, હાલ ઉઠ્યા છે. આ મારું ગામડે મકાન છે. મમ્મી ચા બનાવી છે? નાસ્તામાં છે હાલ મને નકશો ના આવ્યો કે બાકી છે? ના આવવાનું, ના આવવાનું બાકી છે કે ના આવ્યો? બાકી છે. મળે હું તો 11 વાગ્યા હવે વિડીયો બનાવવા જવું હોય તો એ ઉઠો, 11 વાગ્યા તો. ઘરેલી બાટી ખાવી છે? બાઈ એમ કે છે આવી જા, તને ખાવી હોય તો. ઠંડકમાં નહીં હોય, ઘરમાં આવી જા, હોય ઠંડક જ છે. હાલ આવી જા, ઠંડક જ છે. મિત્રો ચામાં જુઓ વઘારેલી બાટી બનાવી છે અને ચા નાસ્તો કરવાની મજા, વાટકી ભરીને ચા અને બાટી, વઘારેલી બાટી અને ચા નાસ્તામાં બહુ મજા આવી ગઈ, બહુ મસ્ત બની છે. ચાલો ચાલો મજા કરીએ, ગામડામાં મજા છે ભાઈ.
ચણા લોટની પેસ્ટ ટેનિયા લગાવવામાં આવી રહી છે. આખો દિવસ તડકામાં રમીને કાળો મેચ થયો છે. રજાના દિવસે આ રીતે પેસ્ટ બનાવીને આપણે લગાવી દઈએ, જેમાં આમાં શું ચણાનો લોટ, તમને હળદર અને દૂધ,
લીંબુ
અને લીંબુ આટલું નાખીને થોડું મિક્સ કરી અને લગાવી 10 મિનિટ રાખીએ આપણે. સ્કિન માટે સ્કિન ટોનર તરીકે કામ કરશે.